વિસાવદર અને કડીની પેટા ચૂંટણી તો પૂર્ણ થઈ ગઈ છે, પણ વિવાદો અને ચર્ચાઓ પૂર્ણ નથી થઈ. ગઈકાલે મતદાન થયું. મતદાન સમયે જે દ્રશ્ય સામે આવ્યા, ઘણા બધા સવાલો ઊભા થયા તંત્ર સામે, આચારસંહિતાના ઉલ્લંઘનની વાતો પણ થઈ. ગઈકાલે વિસાવદરથી સતત સમાચાર આવતા હતા કે વિસાવદરમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ બંને એવા આક્ષેપ કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટી અહીંયા દાદાગીરી કરે છે, પોલીસ તંત્ર કંઈ કામ નથી કરતા. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જેટલા પણ એજન્ટ અને બીજા કાર્યકર્તાઓ હતા એ લોકોને દૂર કરવામાં આવ્યા હતા અને બીજી બધી વાતો પણ સામે આવી. ચૂંટણી ગઈકાલે પૂર્ણ થઈ ગઈ, પણ હવે કિરીટ પટેલનો એક ફોટો અને એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો. આમ આદમી પાર્ટીએ પણ એ પોસ્ટ કર્યો અને કહ્યું કે એ જ્યારે મતદાન કરવા ગયા ત્યારે કમળના ચિહ્ન સાથે ગયા હતા, જે આચારસંહિતાનો ઉલ્લંઘન છે અને આદર્શ આચારસંહિતા હોય એ ઉલ્લંઘન તમે ન કરી શકો. એ ઉલ્લંઘન કર્યો છે તો સામે કાર્યવાહી ચૂંટણી પંચે કરવાની આવે છે. આમ આદમી પાર્ટીએ તો તંત્ર સામે અનેક સવાલો ગઈકાલે પણ કર્યા હતા, એની પહેલા પણ કર્યા હતા. કોંગ્રેસ હવે આના ઉપર ફરિયાદ નોંધાવવાની છે. કોંગ્રેસનું એવું કહેવું છે કે જે રીતના કડી અને વિસાવદર બંને જગ્યાએ બોગસ વોટિંગની વાત હોય કે પછી આચારસંહિતાના ઉલ્લંઘનની વાત હોય, બંને વસ્તુ ભારતીય જનતા પાર્ટીએ કરી છે અને કોંગ્રેસ હવે એના ઉપર અવાજ ઉપાડશે અને કોંગ્રેસ ચૂંટણી પંચમાં ફરિયાદ નોંધાવશે. કોંગ્રેસના નેતા મનીષ દોશીએ આ વિષય પર પત્રકાર પરિષદ યોજી અને પત્રકાર પરિષદમાં ઘણા બધા સવાલો તંત્ર સામે ઉઠાવ્યા. કિરીટ પટેલ સામે ફરિયાદ હોય કે પછી કડીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર સામે ફરિયાદની વાત હોય, ચૂંટણી પંચમાં કયા મુદ્દાઓ મૂકવાના છે તે સાંભળો.
બે વિધાનસભાની પેટા ચૂંટણી કડી અને વિસાવદર, પણ જે રીતે પેટા ચૂંટણીની અંદર આચારસંહિતાના ઉલ્લંઘનની ફરિયાદો સામે આવે છે, એટલે કે કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે આ બધી વિગતો સામે આવી ત્યારે અમે કલેક્ટરશ્રીને, જેમની જવાબદારી બને છે કડી વિધાનસભામાં, તેમને ફરિયાદ કરી કે મતદારોને લોભામણી લોભ લાલચ આપીને એમની માટેના રસોડા ધમધમે છે સીધા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારના તરફેણમાં. એ જ રીતે વિસાવદરની અંદર પણ કોંગ્રેસના પદાધિકારીઓને એનકેન પ્રકારે હેરાન કરીને એને દૂર કરવામાં આવી રહ્યા છે ત્યાંથી. સાથોસાથ વિસાવદરની અંદર ભાજપાના ઉમેદવાર જે પોતે મતદાન મથકની અંદર પોતાના પક્ષનું નિશાન ચિહ્ન સાથે પ્રચાર કરતો હોય તેવો પોતાનો ફોટો જ એમણે ફેસબુક ઉપર કર્યો, જે અંગે પણ કોંગ્રેસ પક્ષ દ્વારા ચૂંટણી પંચમાં ફરિયાદ કરવામાં આવશે. અમે કલેક્ટરશ્રીને કડી વિધાનસભામાં ભાજપા દ્વારા આચારસંહિતાના ઉલ્લંઘન એટલે કે મતદારોને લોભ લાલચ આપવાના મુદ્દા ઉપર વિસ્તૃત રજૂઆત કરી. કલેક્ટરશ્રી તરફથી યોગ્ય જવાબ નથી મળ્યો હજી સુધી. અમે પોલીસ ઓબ્ઝર્વરને પણ જાણ કરી, એમના તરફથી પણ કોઈ પગલાંની હજી સુધી જાણ નથી. અને અંતે અમે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાને પણ લેખિતમાં જાણ કરીને આદર્શ આચારસંહિતાનું સંપૂર્ણ પાલન થાય અને ભાજપા દ્વારા જે ઉલ્લંઘન થાય છે તેની સામે તાત્કાલિક પગલાં ભરવા માટેની અમે માંગ કરી છે. સમગ્ર દ્રષ્ટિએ ચૂંટણી પંચની ફરજ બને છે કે પારદર્શક રીતે ચૂંટણી થાય અને આદર્શ આચારસંહિતાનું સંપૂર્ણપણે પાલન થાય. પણ દુઃખ સાથે કહેવું પડે કે ચૂંટણી પંચમાં અને ખાસ કરીને સ્થાનિક અધિકારીઓ આ પેટા ચૂંટણીમાં ભાજપાના ખેસ પહેર્યા વિનાના સાથીદાર હોય તે રીતે કામ કરે તે ઘણું દુર્ભાગ્યપૂર્ણ છે.
ગુજરાત હોય કે પછી દેશ હોય, બધી જ જગ્યાએ જ્યારે આચારસંહિતા લાગી જતી હોય એના પછી પણ નેતાઓ જે રીતના પ્રચાર કરતા હોય છે, એ સિમ્બોલિક પ્રચાર હોય કે કોઈ પણ પ્રકારના પ્રચાર હોય, આચારસંહિતા લાગ્યા અને આચારસંહિતાના ઉલ્લંઘનના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. ચૂંટણી વખતે બધા જ ખેલ થતા હોય, ઉમેદવાર બધું જ બધા જ પ્રયાસો છેલ્લી ઘડી સુધી કરે કે એ એક વોટર પણ ત્યાં લાવી શકે. એના તમારું આ વિષય પર શું માનવું છે? વિસાવદર અને કડીના રિઝલ્ટ તો આવી જશે, પણ તમને અત્યારે શું લાગે છે કે ત્યાં કોણ જીતશે, કયો પક્ષ વધારે મજબૂત છે? અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.